વર્ષે આયા છો તો ન મટાડો તો મારું નામ દેવ નહીં. પણ જો મારો ભગવાન કહે છે ને ખોળમી સધી ગોતતો અને એક બે હાડીને ડખો વર્યો છે એર્યું ગોતતો.
હાસુ માં.
હે, અન પતરાવાળું મકાન હોય, પતરાવાળું મકાન, અને કદાચ તારા ઘરથી વાટ ઉપર ચડતી હોય તો મોંજે એટલે વેળાએ હું સેન ભવાની માતા બોલી.
ઈ માં ભાઈ. હાસુ હાસુ.
અને જોડો જોડો બે ગરથારું હોય ને શેઢાનો ભાગ પડ્યો હોય
માં
અને એટલે ડખો કરીને બેઠા હોય ઠાકોરો તો મોંજો એટલે વેળાએ હું સધી બોલી.
માં
અને દુનિયામાં દેવ છું ને એક કુંવાસી તમારું ઘર તેજીને બેઠી છે અને તમારા ઘરનું કુંવાસી પોણી પીતું નહીં લે વેળાએ હું સેન ભવાની માતા કહું છું.
માં માં
શું કહું છું? દુનિયામાં દેવ છું તો બેનથી રીણા કરે લે આવું હું માતા પૂછું છું.
મળી
એ પ્રભુ પ્રભુ સભા વાળું
મળી હાસુ
શું કહું છું? ઘરા ગરમ જેટલે ડખા કર્યા અને ત્રણ ભાઈઓનો પરિવાર તેનો.
મળી હાસુ
હા, તો એ મારે બહાર રહેતી.
શું કહું છું?
બાર રે.
દુનિયામાં દેવ શું લે
હા, એ બહાર રહેતી રે અમદાવાદ.
હાસુ હાસુ માં.
પુરાવો કરી ના કરું મારું નામ માતા.
વિશ્વ તો ગળા પુરાવા વગર કોમ જ આપણે નહીં ચાલતું.
હે, પછી હાળિયામ ચી માતા પૂજો છે એટલે આ વેળાએ હું સધી કહું છું તમને તેનો દીવો ભરો છો હાળિયા.
માં વાળી એમ ભરો છો બીએ ભરે.
હવે મારી ઘરના દેવ છે ને, હું બીજા ખેતરમાં અને એક દેવ બિહારેલ છે બીજા ખેતરમાં, એટલે હું અમે પછી ઘરે દીવા કરું માતા એને.
હા કો. હા હા
જગતમાં દેવ છું અને ત્રણ દીવા ભરો ને તો કદી મને માતાને ભણશે લે.
હાસુ માં.
દુનિયામાં જબરી માતા છું.
તું ન ભૂલે મારી બૂન.
પણ તો વખો તમારી હોળમી સધીનો સધીનો ને સધીનો અને એક ડખામાં વરેલી માતાનો એ તમારે હંબા હાલતી નહીં, ભેળું થવા જતી નહીં લે વેળાએ હું શેન ભવાની માતા કહું છું.
માં
પણ તો મટી જાય લે વેળાએ હું સધી કહું છું અને આજથી મજા થઈ જાય.
એટલે મારી
ચોવીસ નંબર બોલાવી લેજો નતો
એ
અમે ચાર ભાઈ છે, મારા પપ્પાની બે ભાઈ.
એ કનુભાઈ, ચોવીસ નંબર બોલાવી લેજો. ચોવીસ હવે આવ્યો.
જે તમે ચાર છો, એક તો નોખો જ છે વર્ષોથી,
હા, એમ એમ ઘટ
હા હાસુ માં.
એ તો હોભળતો કરતો નથી.
અમે ચાર ભાઈ તારા બોલે આપણે બધા રાગે અમે ચારે ભાઈ.
એ પ્રભુ કે દુનિયામાં દેવ શું ઠાકોરો
માં
જમી ચો હતી ને ચો વિખુરાઈ ગયું આવું હું માતા તમને પૂછું છું.
હાથી મારી
હે, એટલે મોણા ભૂલે પણ કનું હું માતા નહીં ભૂલતી.
ના તું ભાઈ ન ભૂલે.
ચેટલે હતી ને ચેટલે વેસી
હા માં હા.
યાદ આવ્યું કે ન આવ્યું?
હાથી
શું કહું છું?
યાર મળે તે મને
પછી ચાર ભાઈ ભેળા થો ને પછી નોખા થો ને પાછા ભેળા થો ને મને માતાને ભણશે લે.
ના માં હાચી વાત.
હે,
હાચું માં તું ના ભૂલે
તમે ભાગ પાડી નોખો તો હું તેરું ભાગ પાડતું
નથી તું ભાગ
અને એ દાડે વસમો ને વસમો મને રાશી લે વેળાએ હું સીન ભવાની માતા કહું છું.
એટલે મારી જમીન બાબતમાં કે અમારા ચારે ભાઈઓ બાબત.
ચારે ભાઈની બાબતમાં જમી બાબતમાં માતા વચમાં રાખી લે.
મારે અમે ચારે ભાઈ તો અમે હાલે અમારે એક જ વખડે, પણ મારા પપ્પા એની
હે
પણ તમારા પપ્પાની રાશિ હોય તો એ તમને ખબર ના હોય.
એ પ્રભુ
વેસાતી રાશિ ને અમે અહીં તો અમે ભેળે હતી, ચારે ભેગા થઈને રાશિ અમે બે
હા હા
સભાવાળું
માં.
બે ક્ષેત્ર રાશિ મારી.
જેને મન દુખ્યું જેને ન થયું મને માતા નોંધ છે લ્યા.
મારી તો હું કે અમને થોડોક રસ્તો બતાવી મારી.
હે બાર મહિના તો ચિયો ભાઈ તાર ઘરના આવતો લે, આવું હું માતા પૂછું.
કોઈ છે એવું?
કાંઈક વાત તો નહીં હો.
હે?
હા, કે બોલી ના તો કામ.
માર હા
હા હા તો
હા, એમ કે માતા.
બાર મહિનેથી ચિયો તારા ઘરના આવતો.
મારા મારા પપ્પાને આગો મોટો ભાઈ હાસી મારી હો.
હા, એટલે માતા પેલા જ કહે છે ને.
દુનિયામાં દેવ શું લે,
માં
બાર મહિને થઈ ગયા.
થઈ જાય થઈ
ફિટ બાર મહિના થયા હોય તો મંજુ કનુ હું માતા બોલી લે.
માં
હાસી હો મારી.
મારી માં હાચું
હે શું કહું છું?
હાચું
જગતમાં દેવ શું લે, પુરાવો કરી ના આલો તો મારું નામ માતા નહીં.
હાચું મારી તું ના.
આ રમેશ કોણ છે લે?
હાસી મારી હો.
શું કહું છું
હાજુ.
હાસી મારી.
કે જગતમાં દેવ છું અને કદાચ કનું કોણ ના પકડાવ તો મારું નામ માતા નહીં.
માં તો માં તારી તો વાત જ અલગ છે.
હે એટલે બોલી કે રમેશ કોણ છે?
બસ પંચાલ છે ને, અને અમારા કાકો તે અમદાવાદ રહે રમેશ.
દેવ.
બે કે તમારા આજુબાજુ ભાળું તો હું માતા ભાળું છું લે.
હાચું મારી. હાચું માં.
જગતમાં મારું નામ દેવ છે. પછી દુનિયાનો દશો હોય લ્યા અને દશા એ દશા પડી હોય તોય મારું નામ સધી છે લ્યા.
માં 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 હાચું હાચું
શું કહું છું? પુરાવો કરવા વાળી માતા છું.
હાચું.
પણ જો આજથી મજા મજા ને મજા તો મોંજોક લ્યા વેળાએ હું સેન ભવાની માતા બોલી ભાઈ. એ પ્રભુ જો બે અગરબત્તી કર દઉં મજા ના બનાવું તો મારું નામ સધી
અમારે એવાનું જેમ કે ગુડાન બુડાન.
ઉડાન બીદાન કરો એટલે મારી મટાડશે.
હા.
મટી જાય.
મટી જાય.
જો
વિશ્વાસ રાખો બસ.
હા, થોડી શ્રદ્ધા રાખ.
એ પ્રભુ.
લ્યો, તેત્રીસ નંબર આવી ગયો વિના ભાઈ.
બસ.